જે વિદ્યાર્થીઓ હાલમાં ધોરણ 5માં અભ્યાસ કરતા હોય તેમને આવતા વર્ષે, એટલે કે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ધોરણ 6માં જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવું હોય તો તેમને જવાહર નવોદય વિદ્યાલય પસંદગી પરીક્ષા આપવી પડશે અને ત્યારબાદ આ પરીક્ષાના ગુણના આધારે એક મેરિટ તૈયાર કરવામાં આવશે અને જે વિદ્યાર્થીનું મેરિટમાં નામ આવશે તેમને ધોરણ 6થી 12 સુધી સીબીએસઈ બોર્ડનું શિક્ષણ, રહેવાની બોર્ડિંગ, જમવાનું, યુનિફોર્મ, પુસ્તકો, તમામ પ્રકારની સ્ટેશનરી, જીવન જરૂરિયાત, રોજબરોજની વપરાશની વસ્તુઓ, ટ્રાવેલિંગ ખર્ચ, મેડિકલ ખર્ચ, બોર્ડની પરીક્ષા ફી વગેરે નિઃશુલ્ક આપવામાં આવે છે. આ પરીક્ષા કોણ આપી શકે? તો કે જે વિદ્યાર્થી સરકારી શાળા, અર્ધ સરકારી શાળા એટલે કે ગ્રાન્ટેડ શાળા તેમજ સરકાર માન્ય કોઈપણ ખાનગી શાળામાં શૈક્ષણિક વર્ષ 2024-25, એટલે કે હાલમાં ધોરણ 5માં રેગ્યુલર અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ આ પરીક્ષા માટે અરજી કરી શકે છે. ઉમેદવાર એટલે કે વિદ્યાર્થી એસસી, એસટી, OBC અને જનરલ, ટૂંકમાં કોઈપણ કેટેગરીના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. તે શહેરી કક્ષામાં રહેતા હોય કે ગ્રામ્ય કક્ષામાં રહેતા હોય. વિદ્યાર્થીની જન્મ તારીખ કઈ હોવી જોઈએ? તો કે 1 મે 2013, આ તારીખથી લઈ અને 31 જુલાઈ 2015, એટલે કે 31/7/2015 તારીખ હશે તો પણ ઇન્ક્લુડ થઈ જશે. અને વિદ્યાર્થી કોઈપણ ભાષામાં અભ્યાસ કરતા હોય, એટલે કે ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી કે મરાઠી, કોઈપણ મીડિયમમાં અભ્યાસ કરતા હોય તે આ પરીક્ષા આપી શકે છે અને પરીક્ષા માટેની કોઈપણ ભાષા પણ પોતે પસંદ કરી શકશે. જવાહર નવોદય વિદ્યાલયનું ફોર્મ અને પરીક્ષાનો કોઈપણ પ્રકારનો ચાર્જ નથી, એટલે નિઃશુલ્ક છે. દરેક જવાહર નવોદય વિદ્યાલયમાં મહત્તમ 80 જેટલી સીટો છે. જ્યારે વિદ્યાર્થી ધોરણ 9માં આવશે તો ધોરણ 9થી 12 સુધીમાં વિદ્યાર્થીઓ પાસેથી 600 રૂપિયા માસિક ફી લેખે વિદ્યાલય વિકાસ નિધિના રૂપમાં લેવામાં આવે છે. તેમાંથી પણ જો વિદ્યાર્થી અનુસૂચિત જાતિના હોય, અનુસૂચિત જનજાતિના હોય તેમજ બધી વિદ્યાર્થિનીઓ તથા ગરીબી રેખા નીચે આવતા પરિવાર એટલે કે બીપીએલના વિદ્યાર્થીઓને આ ફી માફ કરવામાં આવેલ છે. દરેક જવાહર નવોદય વિદ્યાલયની સીટોમાં અનામત નક્કી કરવામાં આવેલી છે, જેમાં ઓછામાં ઓછી 75% જગ્યાઓ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓથી ભરવામાં આવશે. એટલે કે જો 80 સીટો હશે તો તેમાંથી 60 જેટલી સીટો તો ફક્ત ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓને જ ફાળવવામાં આવશે. બાકીની જગ્યાઓ જિલ્લાના શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓને ફાળવવામાં આવશે. તેમાં પણ અનુસૂચિત જાતિ માટે 15% સીટ, અનુસૂચિત જનજાતિ માટે 7.5% અને અન્ય પછાત વર્ગ એટલે કે OBC માટે 27% સીટની અનામત રાખવામાં આવેલી છે. આ તમામમાં પણ ઓછામાં ઓછી એક તૃતીયાંશ બેઠકો કન્યાઓ માટે અનામત રહેશે. અન્ય પછાત વર્ગ એટલે કે OBC માટે ખાસ સૂચના. અન્ય પછાત વર્ગ એટલે કે OBC અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી બંને અલગ અલગ પ્રમાણપત્ર છે. OBC કેટેગરીના અનામતના કોટા માટે કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત OBCનું જે પ્રમાણપત્ર છે, જે અંગ્રેજીમાં હોય છે, તે તમારે કઢાવવાનું રહેશે. તમારી પાસે જો ગુજરાતીનું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી હશે તો તે નહીં ચાલે અહીં. તેના માટે થઈ અને તમે તાત્કાલિક OBCનું અંગ્રેજીનું પ્રમાણપત્ર કઢાવી લેશો અને એના માટે થઈ અને મારો એક અલગથી વિડીયો છે, મેં તમને તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પરીક્ષા બાબત સમજીએ. પરીક્ષા માટે અરજી કરવાની છેલ્લી તારીખ 16 સપ્ટેમ્બર 2024 છે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી, હિન્દી, ગુજરાતી કે મરાઠી, એટલે કે તમે કોઈ પણ માધ્યમમાં આ પરીક્ષા આપી શકો છો. આ ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે navodaya.gov.in અને પરીક્ષાની તારીખ સંભવિત 18 જાન્યુઆરી 2025 શનિવારના સવારના 11:30 વાગે પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાની પેટર્ન સમજીએ, જેમાં ત્રણ વિભાગ છે. માનસિક ક્ષમતા કસોટી, જેના 40 પ્રશ્નો 50 ગુણના, ગણિત કસોટી, જેમાં 20 પ્રશ્નો 25 ગુણના અને ભાષા કસોટી, જેમાં 20 પ્રશ્નો 25 ગુણના. આમ કુલ 80 પ્રશ્નોનું એક પેપર હશે, જેના માટે કુલ 100 ગુણ ફાળવવામાં આવ્યા છે અને જેના માટે વિદ્યાર્થીને 2 કલાકનો સમય આપવામાં આવશે અને પરીક્ષાનો સમય સવારના 11:30થી 1:30 વાગ્યા સુધીનો, એટલે કે 2 કલાકનો રહેશે. આમ પરીક્ષામાં કુલ 100 ગુણના 80 પ્રશ્નો રહેશે. પ્રશ્નો બહુ વિકલ્પ રહેશે, એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન ઓપ્શન હશે, તેમાંથી પસંદ કરવાનું રહેશે અને ઉત્તર વહી OMR sheet પ્રકારની હશે. સાચા જવાબના 1.25 ગુણ અને ખોટા જવાબના ગુણ કપાશે નહીં. વાદળી અથવા કાળી પેનનો ઉપયોગ કરવાનો રહેશે, તેના સિવાય કોઈપણ પ્રકારની પેન ચલાવી લેવામાં નહીં આવે. તેમજ પેન્સિલનો ઉપયોગ કરવાની સખત મનાઈ છે, એટલે કે પેન્સિલનો પણ ઉપયોગ કરવાનો નથી. અહીં ખાસ એક સમજવાનું છે કે ખોટા જવાબના ગુણ કપાશે નહીં, તેથી તમારે તમામ 80 પ્રશ્નો અટેમ્પ કરીને આવજો. જરૂરી પ્રમાણપત્ર: વિદ્યાર્થીનું જન્મ તારીખનું પ્રમાણપત્ર, શાળામાં સહી સિક્કા સાથેનું નિર્ધારિત સર્ટિફિકેટ, આ સર્ટિફિકેટ બાબતે આપણે આગળ જોશું, ફોટોગ્રાફ, વિદ્યાર્થીની સહી, પિતા અથવા માતાની સહી અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ. અરજીની પ્રક્રિયા સમજીએ તો કે સૌથી પહેલાં તો તમારે વેબસાઇટ પરથી સર્ટિફિકેટ ડાઉનલોડ કરવાનું છે, તેની પ્રિન્ટ કરી અને કાળજીપૂર્વક ભરવાનું છે. તેમાં ફોટો ચોંટાડી અને તમારી શાળાના આચાર્ય પાસેથી તેમાં સહી સિક્કા કરવાના છે. આ સર્ટિફિકેટ તૈયાર થઈ ગયા પછી તમારે ઓનલાઈન અરજી કરવાની છે. પ્રમાણપત્ર અપલોડ કરી, સબમિટ કરી અને તે અરજીની પ્રિન્ટ કરી લેવાની છે. બસ, તમારે આટલી જ પ્રક્રિયા કરવાની છે. જ્યારે પરીક્ષાનો સમય ડિક્લેર થશે ત્યારે થોડા દિવસ પહેલાં એડમિટ કાર્ડ વેબસાઇટ પરથી જ તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. નવોદયાની આ વેબસાઇટનું હોમ પેજ છે, જેમાં પ્રથમ બ્લુ કલરની લિંક છે, "Click here to submit online application form for class fifth Jawahar Navodaya Vidyalaya Selection Test 2025" પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ એક બીજી વેબસાઇટ ઓપન થશે, જેમાં કેન્ડિડેટ કોર્નરમાં "Click here for registration for class 6 2025-26" પર ક્લિક કરવાનું છે.
ત્યારબાદ આ ફોર્મ ભરવાનું પેજ ઓપન થશે, પરંતુ સૌથી પહેલાં તો જમણી સાઈડમાં જે લિંક આપેલી છે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશનમાં, ત્યાંથી તમારે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી અને તેની પ્રિન્ટ કરી લેવાની છે. આ સર્ટિફિકેટ છે જે ખૂબ જ કાળજીપૂર્વક અંગ્રેજીમાં ભરવાનું છે અને ત્યારબાદ જમણી સાઈડમાં ફોટો ચોંટાડી અને નીચેના ભાગમાં પ્રિન્સિપાલના સહી સિક્કા કરાવવાના છે. સર્ટિફિકેટ અને ડોક્યુમેન્ટ રેડી થઈ ગયા પછી ફરીથી તમારે આ વેબસાઇટ ઓપન કરવાની છે. અહીં મેન્ડેટરી ઇન્ફોર્મેશન ભરવાનું છે અને ત્યારબાદ એક નવું પેજ ઓપન થશે, જેમાં તમે સર્ટિફિકેટમાં જે વિગતો લખી હતી તે વિગતો લખવાની છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, ફોર્મ સબમિટ કરી અને તેની પ્રિન્ટ કરી લેવાની છે.